અમેરિકામાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે. હાલમાં જ કેલિફોર્નિયામાં જ્વેલરી તથા ઘડિયાળના શોરૂમમાં થયેલી લૂંટથી માત્ર ગુજરાતીઓ જ નહીં, પરંતુ સ્થાનિક લોકોમાં પણ ડરનો માહોલ છે. બપોરના 4 વાગે અચાનક એક સ્ટોરમાં એક સાથે 12 ધાડપાડુઓ ચહેરો ન દેખાય એવી રીતે દુકાન પર ત્રાટક્યા હતા અને ગણતરીના સેકન્ડમાં કિંમતી સામાન લઈને કારમાં રફુચક્કર થઈ ગયા હતા. સ્ટોરના ત્રણ માલિકમાંથી એક માલિક ગુજરાતી હોવાના પણ સમાચાર છે. લૂંટનો ચોક્કસ આંકડો હજુ સુધી સામે આવ્યો નથી. સ્ટોરમાં લાગેલા સીસીટીવી પ્રમાણે ધાડપાડુ બપોરે 4 વાગીને 13 મિનિટને 29 સેકન્ડે સ્ટોરમાં એન્ટર થયા હતા અને તેઓ 4 વાગીને 14 મિનિટને 35 સેકન્ડે ચોરી કરીને ભાગી ગયા હતા. એટલે કે માત્ર 1 મિનિટને 6 સેકન્ડમાં લૂંટ કરીને ત્યાંથી ફરાર થયા હતા. ચોરે પાસેથી પાંચ કાર લઈને આવ્યા હતા. આ તમામ કારની નંબર પ્લેટ ગાયબ હતી. જ્યારે તેઓ સ્ટોરની બહાર નીકળ્યા ત્યારે આસપાસની દુકાનોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો અને બધાએ પોતપોતાની દુકાનો ફટોફટ બંધ કરી દીધી હતી. આવી રીતે એક પછી એક ધાડપાડુ ત્રાટકતા સ્ટોરના એક માણસે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આટલી મોટી સંખ્યામાં ચોરો હોવાથી તે કોઈને રોકી શક્યો નહીં. સ્ટોરમાં તે સમયે ત્રણ મહિલાઓ પણ હતી. તે ડરના મારે કાઉન્ટર ટેબલની સાઈડમાં જઈને છુપાઈ ગઈ હતી. લૂંટ કેટલાની થઈ તેનો ચોક્કસ આંકડો હજુ સુધી સામે આવ્યો નથી. ધાડપાડુએ સ્ટોરમાં કાચના કેબિનેટ હથોડીથી તોડીને સાથે લાવેલા પ્લાસ્ટિકના મોટા કોથળામાં સોનાના ઘરેણાં તથા ઘડિયાળો ભરી દીધી હતી, તો કેટલાક ધાડપાડુઓ એકસાથે 5થી 6 બોક્સ હાથમાં લઈને જતા રહ્યા હતા. બપોરના 4 વાગ્યાની આસપાસ અચાનક સ્ટોરની લોખંડની જાળી આગળ એક કાર જોરથી અથડાઈ હતી, જેના કારણે દરવાજો તૂટી ગયો. દરવાજો તૂટતા જ કાર તુરત સ્ટોરની બહાર નીકળી ગઈ હતી અને એક પછી એક અંદાજે 12 ધાડપાડુઓ સ્ટોરની અંદર આવી ગયા હતા. આ ઘટનામાં સ્ટોરની એક વ્યક્તિ ઘાયલ થઈ છે.